નર્મદા જયંતી નિમિત્તે ભરૂચના દાંડિયા બજાર સ્થિત નર્મદા મંદિરે દૂધથી અભિષેક કરવામાં આવ્યો હતો.
ભરૂચના દાંડિયા બજાર પાસે આવેલ અતિ પૌરાણિક નર્મદા મંદિર, જ્યાં માન્યતા મુજબ ભગવાન વિષ્ણુએ વામન સ્વરૂપે અવતરણ લીધું હતું અને રાજા બલિએ 10 અશ્વમેઘ યજ્ઞ કરેલા હતા, તે પવિત્ર ભૂમિ ઉપર આજે નર્મદા જયંતિ નિમિત્તે ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. દર વર્ષ મુજબ આ વર્ષે પણ માં નર્મદાના પ્રાગટ્ય દિવસની ઉજવણી હર્ષોલ્લાસ અને ભક્તિભાવપૂર્વક કરવામાં આવી હતી. આ અવસરે માં નર્મદાનું દૂધથી અભિષેક કરવામાં આવ્યો હતો. મંદિરમાં ભક્તોની મોટી સંખ્યામાં હાજરી રહી. પૂજા અર્ચના, આરતી અને જય નર્મદાના ગગનભેદી નાદ સાથે સમગ્ર વાતાવરણ ભક્તિમય બની ઉઠ્યું હતું.
નર્મદે હર. આજ રોજ મહાસુદ સાતમ રવિવાર છે અને મહાસુદ સાતમનો દિવસ એ નર્મદા જયંતી તરીકે આદિ અનાદિથી દશાશ્વમેધ ઘાટ પર આવેલ ઐતિહાસિક નર્મદા માતાના મંદિરે ઉજવાય છે અને એ પણ ભવ્ય રીતે ઉજવાય છે. દશાશ્વમેધ ઘાટ એટલે ભગવાન વામનની જન્મભૂમિ, ભૃગુ ઋષિની કર્મભૂમિ છે અને આવી ભૂમિ ઉપર આ ઉત્સવ ઉજવાય એટલે એનું મહત્વ પણ અનેક ગણું છે શાસ્ત્રમાં. એમ કહેવામાં આવે છે કે નર્મદા સવિતા શ્રેષ્ઠમ સર્વ પાપ પ્રણાશિની, બાળ કૃતમ પાપમ હરતે નર્મદા. નર્મદા દર્શનથી પવિત્ર કરનાર છે. તો જો દર્શનથી જો નર્મદા પવિત્ર કરતી હોય તો એના સ્થાન ઉપર આવી જ્યારે એના દર્શન કરવામાં આવે તો વિચારો કે તમે કેટલું પુણ્ય પ્રાપ્ત કરી શકો, કેટલા જન્મના પાપ નષ્ટ કરી શકો અને કેટલું સુખ પ્રાપ્ત કરી શકો. ઇતિ નર્મદે હર.
વિડીયો જર્નાલિસ્ટ વિરેન્દ્ર પાટીલ સાથે Satya TV News, Bharuch.